નમસ્તે, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. અંજાર શહેરના સ્થાપના દિવસની અંજારવાસીઓને ખૂબ ખૂબ શુભકામના. આજે આ વિડીયોના મારફતે અંજાર શહેરની અમુક સમસ્યાઓ જે વર્ષો જૂની છે એ આપની સમક્ષ ઉજાગર કરું છું. એક તો અંજાર નગરપાલિકાને અવર્ગની બનાવવાની. અવર્ગની નગરપાલિકા બને તો અંજારની જે પણ સરકાર દ્વારા ગ્રાન્ટ મળે છે એ દોઢી ગ્રાન્ટ થઈ જાય અને વિવિધ સુવિધાઓ ઊભી થાય, જેમ કે સિટી રાઇટ બસ છે, 2 પોલીસ સ્ટેશન છે, આ સિવાય અન્ય અનેક સુવિધાઓ અવર્ગની નગરપાલિકાને મળે, જે તંત્રની અનાવડત અને અંજારની નબળી નેતાગીરીના હિસાબે નથી થઈ શકતી. તો આપ સૌને વિનંતી, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તંત્રની આંખ ખોલાવો, જેથી કરીને આપણને અવર્ગની નગરપાલિકા મળે. અંજાર શહેરની સરકારી સ્કૂલોમાં શિક્ષકની ખૂબ જ ઘટ છે અને જે દિવસા દિવસ વધતી જાય છે ઘટવાની જગ્યાએ, તે પણ એક ખૂબ જ ગંભીર બાબત છે. અંજાર શહેરના યુવાનો માટે કોઈ ગ્રાઉન્ડ એવું નથી કે જે સરકારી તાલીમાર્થી ને કામ આવે અને સરકારી ભરતીની તૈયારી કરી શકે. તો આપ સૌને વિનંતી, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તંત્રની આંખ ખોલવામાં અમારી મદદ કરો. જય હિન્દ, જય ભારત.